જે વિદ્યાર્થીઓએ ધોરણ બારની પરીક્ષા આપી હોય, એ પછી કોમર્સની હોય, આર્ટ્સની હોય કે સાયન્સની હોય, અને હવે એમનું રિઝલ્ટ આવવાનું બાકી છે અને રિઝલ્ટ આવ્યા પછી આ વિદ્યાર્થીઓ ગુજરાત સરકારની સરકારી કોલેજમાં કે જુદી જુદી યુનિવર્સિટી જે સંલગ્ન કોલેજો છે એમાં B A, BCom, B S C, B B A, B Ed કે આવા કોઈ પણ સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં એમને એડમિશન લેવું છે, તો આવા તમામ વિદ્યાર્થીઓએ ગુજરાત કોમન એડમિશન સર્વિસ નામનું જે ગુજરાત સરકારનું પોર્ટલ છે, જેને જી કેસ પણ કહેવામાં આવે છે, આ પોર્ટલમાં વિદ્યાર્થીઓએ ફરજિયાત એડમિશન માટે રજીસ્ટ્રેશન કરાવવું પડશે. અને આ એડમિશન માટેનું જે રજીસ્ટ્રેશન છે એમાં સૌથી પહેલાં વિદ્યાર્થીએ લોગિન આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. તો આ વિડીયોમાં હું તમને એની સમજ આપવાનો છું કે જે વિદ્યાર્થીઓ એડમિશન લેવા માગે છે એ લોગિન આઈડી અને પાસવર્ડ કેવી રીતે ક્રિએટ કરી શકે છે અને પછી આપણે એનું ફોર્મ કેવી રીતે ભરી શકે છે તેની પણ સમજ આપવાના છે. અને સાથે સાથે તમારા જે મનગમતા કોર્સ છે તમારી નજીકમાં ક્યાં છે એ કેવી રીતે શોધવા, કઈ કોલેજ પસંદ કરી શકાય એની પણ સમજ આપવાનો છું. તો મિત્રો, આ ભાગ એકમાં સૌથી પહેલાં હું તમને તમારું લોગિન આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરતાં શીખવાડવાનો છું. અને હા, દરેક વિદ્યાર્થી કોઈ પણ કોલેજમાં એડમિશન લેવું હોય પણ આ રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, નહીં તો વિદ્યાર્થી એડમિશન મેળવી શકશે નહીં. સૌથી પહેલાં દોસ્તો, ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ એટલે કે જી કેસ પોર્ટલની કેટલીક સૂચનાઓને બરાબર સમજી લઈએ, જેથી તમને ખૂબ સરળતા રહે રજીસ્ટ્રેશન કરવામાં. Gujarat common admission services portal એટલે કે જી કેસ એ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ હેઠળ આવતી ચૌદ સરકારી યુનિવર્સિટીઓ તથા તેને સંલગ્ન જે જુદી જુદી કોલેજ છે, આ જુદી જુદી કોલેજમાં ચાલતા સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને પીએચડી કક્ષાના જે કોર્સ છે એની પ્રવેશ પ્રક્રિયા માટે આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓ એક જ ફોર્મ ભરીને એક જ પોર્ટલમાંથી એડમિશન પ્રક્રિયા કરી શકે છે. આ એક જ પોર્ટલથી વિદ્યાર્થીઓ કોમર્સ, આર્ટ્સ, સાયન્સ, કાયદા એટલે કે એલએલબી, રૂરલ સ્ટડીઝ, શારીરિક શિક્ષણ, બીએડ, પીએચડી આવી તમામ જે વિદ્યાશાખાઓ છે અથવા તો તમામ જે અભ્યાસક્રમો છે એમાં એડમિશન માટે રજિસ્ટ્રેશન કરી શકે છે, પ્રવેશ ફોર્મ ભરી શકે છે. આ પોર્ટલ આપણને ગુજરાતી અને ઇંગ્લિશ બંને માધ્યમોમાં ઉપલબ્ધ છે. આપણે આ વેબસાઇટને ધ્યાનમાં લેવાની છે, GCAS dot G U J G O V dot edu dot in. આની હું લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવાનો છું, એટલે તમે એની પર ક્લિક કરીને સીધા આ પેજ પર પહોંચી શકશો. વિદ્યાર્થીઓએ સૌથી પહેલાં આ માટે વિદ્યાર્થીઓએ સૌથી પહેલાં પોતાનો મોબાઈલ નંબર જોઈશે, કાયમી મોબાઈલ નંબર અને એક ઈમેલ એડ્રેસ પણ જોઈશે.
એક એપ્રિલ બે હજાર ચોવીસથી આનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે અને રિઝલ્ટ આવ્યા પછી આ પ્રક્રિયા ચાલુ રહેશે. અને હવે આપણે સૌથી પહેલાં બે ભાગમાં આ પ્રક્રિયા કરવાના છે. સૌથી પહેલાં યુઝર નેમ એટલે કે લોગિન આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરવાના છે આજે, અને પછી આખું વિસ્તારપૂર્વક ફોર્મ કઈ રીતે ભરવાનું છે તેની પણ સમજ આપવાનું છું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે લોગિન આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરીએ. આ માટે સૌથી પહેલાં હું મારા બ્રાઉઝરમાં G C A S dot G U J G O V dot H U dot in લખવાનો છું, અથવા હું આની પર સીધું ક્લિક કરી દઉં છું, અથવા મારા વેબ બ્રાઉઝર પર હું આ પણ લખી શકું. એટલે આવું એક પેજ ખુલશે. આમાં સૌથી પહેલાં તમારે એપ્લાય નાવ પર ક્લિક કરવાનું છે મિત્રો. આ એપ્લાય નાવ પર એટલે એક નવું પેજ ખુલશે, જુઓ આ રીતનું. હવે આ જે પેજ છે એમાં સૌથી પહેલાં કોર્સ ટાઈપ, અભ્યાસક્રમનો પ્રકાર તમારે પસંદ કરવાનો છે. તમે જે પ્રમાણે બારમું કર્યું હશે એ પ્રમાણે તમારે અભ્યાસક્રમ પસંદ કરવાનો થશે. હું સૌથી પહેલાં અંડર ગ્રેજ્યુએટ પસંદ કરું છું, કેમ કે બારમા પછી આપણે ફોર્મ ભરીએ છીએ એટલે ગ્રેજ્યુએશન માટે ભરવાનું છે. તમારી માર્કશીટ પ્રમાણે નામ લખવાનું છે. અહીંયા આગળ જો તમે મુશ્કેલી કરશો તો તમને તકલીફ ઊભી થશે. એટલે માની લો કે મારી માર્કશીટમાં મારું નામ છે Bhatt Alpesh કુમાર રમેશ ચંદ્ર, તો હું એ જ રીતે લખીશ. બરાબર મારો સ્પેલિંગ પણ ચેક કરી લઈશ. આગળ પાછળ લખશો, એબીસીડીની કંઈક ભૂલ કરશો તો તમને તકલીફ ઊભી થશે મિત્રો, એટલે ખૂબ શાંતિથી ભરવાનું છે. અહીંયા તમારે તમારી જન્મ તારીખ દાખલ કરવાની છે. હું મારી જન્મ તારીખ લખી દઉં છું. આની અંદર હું આશરે લખું છું મિત્રો, તમને ડેમો ફોર્મ બતાવું છું. એટલે તમને જે લાગુ પડતી હોય તમારે પસંદ કરવાની છે. તમને જે કેટેગરી લાગુ પડતી હોય, માની લો કે મને જનરલ કેટેગરી લાગુ પડે છે. જાતિ, અહીંયા તમારે વિદ્યાર્થીએ પોતાની જાતિ પસંદ કરવાની છે, મેલ, ફિમેલ કે ટ્રાન્સજેન્ડર જે લાગુ પડતી હોય. હું અહીં મેલ પસંદ કરું છું. અહીંયા તમારે ખાસ અગત્યનું છે તમારું પરમેનન્ટ ઈમેલ જે તમારી પાસે ચાલુ હોય, તમારું કરંટ ઈમેલ કે જેને તમે એક્સેસ કરી શકતા હો સરળતાથી, એ પસંદ કરવાનું છે. હું એ નાખું છું. મોબાઈલ નંબર, આ પણ તમારે તમારો પરમેનન્ટ મોબાઈલ નંબર નાખવાનો છે. અને હવે ગેટ ઓટીપીમાં જવાનું છે. અહીંયા આગળ લખ્યું છે information O T P send successfully to your mobile number and email I D. બંનેમાં તમારો ઓટીપી મોકલેલો છે. હું ઓકે પસંદ કરું છું. અને હવે મારે મારો મોબાઈલ નંબર ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છું હું. અને અહીંયા આગળ મારે ઈમેલમાં જે ઓટીપી આવ્યો છે એ નાખવાનો છે મિત્રો. તો ઈમેલમાં જે ઓટીપી આવ્યો છે હું અહીં લખવાનો છું અને અહીં જે કેપ્ચા છે એ એડ કરવાનો છું આની અંદર હું.
અને હવે સબમિટ કરવાનો છું. મેસેજ આવી ગયો છે, "Success, you have successfully registered for admission." Admission માટે મારું જે રજિસ્ટ્રેશન છે એ સફળતાપૂર્વક થયું છે. આટલું કર્યેથી મારું એડમિશનનું કામ પૂરું થઈ જતું નથી મિત્રો. ફક્ત તમે લોગિન આઈડી અને પાસવર્ડ ક્રિએટ કર્યો છે. હું ઓકે કરી દઉં છું અને હવે મારે મારું જે ઈમેલ આઈડી છે એમાં જોવાનું છે. ત્યાં આગળ મારો જે લોગિન આઈડી ને પાસવર્ડ છે આવી ગયેલો છે. આ મારે સાચવીને રાખવાનો છે. એમાં મારું યુઝર નેમ છે અને પાસવર્ડ પણ છે મિત્રો, અને આની મારે જરૂર પડવાની છે. હવે પછી જ્યારે પણ હું લોગિન થઈશ આ પેજ પર, તો મારે અહીંયા આગળ જે યુઝર નેમ મારા ઈમેલમાં આવીને પડ્યો છે, પાસવર્ડ આવીને પડ્યો છે, એની જ મારે જરૂર પડવાની છે. અને આ જ જે લોગિન આઈડી અને પાસવર્ડ છે તમને ટેક્સ્ટ સ્વરૂપમાં પણ આવેલો છે, તો તમારે એને સાચવીને રાખવાનો છે. અને બીજા ભાગમાં આપણે કેવી રીતે ફોર્મ ભરી શકાશે તેની પણ સમજ મેળવવાના છે.